નિર્વિઘ્નં કુરુ મે દેવં સર્વકાર્યેષુ સર્વદા. તો ગણેશજીને આપણે સાફ કરી લઈશું, નવડાવ્યા તો. ને હવે આપણે આજ ગણેશજીને સ્નાન કરાવ્યા પછી હવે શણગાર કરશું. તો વિઘ્નહર્તા બાળ સ્વરૂપે કેટલા સુંદર લાગે છે. એના અંબુડા ના વાળ, આ આંખો ગણેશજીની. અને હવે હું ગણેશજીને સ્નાન કરાવી ને આ સ્નાન કરાવી દીધું ગણેશજીને આપણે. ને વિઘ્નહર્તાને હવે તૈયાર કરીશું. તો ગણેશજી માટે આપણે કપડાં અહીંથી જ લેશું મિત્રો. તો એક આ છે પાન, અને અહીંથી આપણે આ ફૂલ તાજા તોડી લેશું ગણેશજીને તૈયાર કરવા. તો આવી રીતના તમે વિઘ્નહર્તાને તૈયાર કરી શકો. જો આ ફૂલથી જ હું આજે તૈયાર કરીશ ગણેશજીને. તો હું આ ફૂલ લઈ લઉં છું મિત્રો. તો ચાલો હવે આ આટલા ફૂલ, આ પાન, હજી આપણે પાન લેશું, જાસૂદના ડોલરના પાન લેશું મિત્રો.
ડોલરના પાન છે, જાસૂદના પાન ને અહીંથી આપણે એક બે આ આંબાના પાન પણ હું લઈશ ગણેશજીને આપણે તૈયાર કરવા. તો નીચે મોટા પાન હોય એ જ લેશું આપણે.
લીલા
તો આંબાના તો હું અત્યારે નથી લેતો મિત્રો, પછી આગળ લઈશ. હું આંબલીના પાન જોઈએ છે મારે, તો હું લઈશ આંબલીના પાન. ને આ આપણે આંબલીના પાન ડબલ ડબલ હશે એ લેશું મિત્રો, કે જેમથી ગણેશજીનું મુંગટ એ સરખું થાય. આ એક પાન લેશું ત્રણ ત્રણ, અને એક મોટું પાન હું આ જાંબુડીનું લઈશ. તો આ જાંબુડીનું આ બધા પાન મેં લઈ લીધા. ને હવે અહીંથી હું રોકડ લઈશ મિત્રો ગણેશજીને તૈયાર કરવા. તો તમે જોજો, આ રોકડ મેં લઈ લીધી અને એક કે બે પાન હું આ બ્લુ વેલના લઈશ. તો હવે આપણે બધી વસ્તુ મેં ભેગી લઈ લીધી, ઉપર જઈને હું તમને બતાડીશ. તો મિત્રો આ સાફ પાણી, આ જાંબુનું પાન, આ રોકડ, આંબલીના પાન, પછી આ છે ફૂલ, આ કરેણનું ને આપણે આ બ્લુ વેલનું, આ બધાને આપણે પાણીએથી એકવાર ધોઈ લેશું અને ધોઈ સાફ કરી અને હવે આપણે ગણેશજીનો શૃંગાર ડેકોરેશન કરશું ગણેશજીને, ને પછી આપણે ગણેશજીની આરતી કરશું. તો કન્ટિન્યુ રહેજો. આ જેટલા ફૂલ અને પાન ને એ છે એ આપણે આ કપડેથી ક્લીન કરી નાખશું, પહેલાં ચોખ્ખા કરી નાખશું અને ત્યારબાદ જ આપણે ગણેશજીને આના કપડાં પહેરાવશું, કારણ કે ભગવાનને વાઘા આપણે પહેરાવવાના હોય મિત્રો, તો એમાં પાણી ન રહેવું જોઈએ અને વનરાજીના જ વસ્ત્ર ભગવાનને સુંદર લાગે. તો હું બધાય ક્લીન કરી લઉં છું પાનને, ને પછી તમને હું મિત્રો દેખાડું કે ગણેશજીનો આપણે શણગાર કઈ રીતે સુંદર કરીએ અને રોજ આવી રીતના જ વનના વસ્ત્રો આપણે આ કેમ પહેરાવી શકીએ. તો આ મેં બધા પાનને ને આ છે રોકડ, આંબલીના પાન, એ બધું મેં ક્લીન કરી લીધું. અને હવે આપણે વિઘ્નહર્તાનો શણગાર કરશું અને આમાંથી આપણે આ પાણી પર નથી નીકળતું, જો ક્લીન થઈ ગયું. અને આપણે પછી ત્યારબાદ બખાઈ આંબલી પર ધરાવી દઈશું ભગવાનને.
તો આ છે ચેર નાની ગણેશજીની અને આ ચેર ઉપર આપણે ગણેશજીને બેસાડશું મિત્રો. તો વિઘ્નહર્તા ગણેશજીને આપણે હવે ચેર ઉપર બેસાડી દઈએ અને ચેર ઉપર બેસશે ગણેશજી ત્યારબાદ જ આપણે એને શણગાર થશે, કારણ કે મેં આ ગણેશજીને આ ચેર ઉપર બેસે એ જ રીતે બનાવ્યા છે નાના પ્લ. તો આજથી આપણે સેવાની ગણેશજીને ચાલુ કરશું. તમે છેક સુધી જોજો પ્યારા વિઘ્નહર્તાનો શૃંગાર કઈ રીતે થાય છે. અને હવે આપણે આ લઈ લીધા છે આ બધા પાન, જાંબુ, જાંબુનું પાન, એક છે જાંબુડી, આ છે જાંબુડીનું પાન. તો આ જાંબુડીનું પાનનું આપણે વિઘ્નહર્તાને ધોતી કરશું. તો ચાલો હું ધોતી પહેરાવી દઉં, ત્યાં સુધી તમે કન્ટિન્યુ રહેજો. અને મારે આગળ ગણેશજીને પહેલાં હું આ ધોતી પહેરાવી દઉં મિત્રો. તો મિત્રો આ જાંબુના પાનનું મેં ધોતી પહેરાવી લીધી ગણેશજીને ને બહુ સુંદર લાગે છે. ને હવે આપણે આ દુર્વા લેશું, આ રોકડ, એનીથી આપણે આ પટ્ટો બાંધશું ગણેશજીને અહીંયા. તો એ પણ કન્ટિન્યુ રહેજો, હું પહેરાવીને તમને બતાડીશ કે આ કઈ રીતને અહીંયા બાંધવો પડે કરે. તો મિત્રો હવે ગણેશજીને આ દુર્વા મેં અહીંયા પટ્ટો બાંધી દીધો અને ધોતી દુર્વા બહુ સુંદર લાગે છે ઘાસ. અને હવે આપણે ગણેશજીને આ ફૂલોથી હવે આપણે શણગાર કરશું અંબુડાનો. તો જોઈ શકો આવી રીતના આપણે ગણેશજીને એક ફૂલ અંબુડા ઉપર મૂકશું અને આ પાંદડીએથી આપણે આ સજાવી લેશું ગણેશજીને. અને આપણે આ પાંદડી પણ મેં લીધા તો તમને ખબર હશે, તો એ પાનથી પણ હું ગણેશજીનું મુંગટ બનાવીશ, તો એ પણ હું તમને બતાડું. તો પહેલાં આપણે આ ત્રણ પાનને આવી રીતના જોઈન્ટ કરી લઈશું અને એ પછી આપણે ગણેશજીને બે ફૂલ લેશું આ મોટા, એનીથી આપણે મુંગટ બનાવી નાખશું. તો હું પહેરાવું એ જો દેખાડીશ. તો ગણેશજીને મેં આવી રીતના મુંગટ પાઘડી વારી છે આ પાનની, તો તમે જોઈ શકો કેટલા સુંદર લાગે છે ગણેશજી. અને હવે આપણે ગણેશજીને આ આંબલીના જે પત્તા છે એ હાથમાં આપણે કડા પહેરાવશું. તો એ પહેરાવી દઉં એટલે તમે જોઈ લેજો મિત્રો. આ મેં હાથમાં કડા ગણેશજીને આંબલીને પહેરાવી દીધા, તમે જોઈ શકતા હશો બે હાથમાં. અને માથે આપણે આ પાઘડી પહેરી હતી ફૂલની અને આ જાંબુના પાનનું એ જ રોકડનું એ ગણેશજી કેટલા સુંદર લાગે. અને હવે આપણે આ ગણેશજીને આ ફૂલથી અહીંયા ગણેશજીનું ફૂલ હવે આપણે અહીંયા ચડાવી દઈશું મિત્રો.
તો એક ન્યા રાખ દેશું સુગંધિત ફૂલ અને એક ફૂલ આપણે અહીંયા રાખ દેશું. તો બે કોર ત્રણેય કોર ગણેશજીને અલગ અલગ સુંદર ફૂલ. અને આજનો આપણે આ ગણેશજીનો શણગાર. અને હવે લાલ ફૂલની આપણે ગણેશજીની માળા પહેરાવશું, તો એ પણ હું તમને દેખાડું, તો કન્ટિન્યુ રહેજો. અને આને મેં આવી રીતના મિત્રો અંદર જોડી લીધું. આ છે કોયલ વેલની ચાર કે પાંચ પાંદડાવાળું પત્તું અને આ છે ફૂલ વ્હાઈટ. તો એને આવી રીતના આપણે સજાવી લઈશું ગણેશજીને માથે અને પછી આપણે અહીંયા આમ રાખી દઈશું મિત્રો, એટલે ખૂબ સુંદર લાગશે કે આખો આપણે ગણેશજીને ફૂલનું જ થઈ જશે મિત્રો. કે તમે જોઈ શકતા હશો કે આ ફૂલ આપણે અહીંયા રાખી અને પછી આપણે વિઘ્નહર્તાને આપણે આ એક વ્હાઈટ ફૂલથી જ સુશોભિત છે, તો એમ હું ડેકોરેશન કરી લઈશ. તો ખૂબ સુંદર લાગે છે ગણેશજી આપણા. અને આ છે ગણેશજીની આંખો, તો આંખો ગણેશજીની આપણે ઉગાડશું થોડી થોડી, જે પાણીના હિસાબે સ્નાન કરાવ્યા પછી ઓલી થઈ ગઈ હતી. અને આ મારા વિઘ્નહર્તા ગણેશજી બહુ સુંદર સિંહાસને બેઠા છે. અને હવે ગણેશજીને આ જે આંબલીના પત્તા છે એ આપણે એક એક સાઈડમાં રાખી દઈશું, એટલે બહુ સુંદર લાગશે. તો બધા ફૂલોથી આપણે સુસજ્જિત વિઘ્નહર્તા ગણેશજી, એને લાલ ફૂલની માળા આપણે પહેરાવશું. અને જોઈ શકો તમે હવે આપણા વિઘ્નહર્તા મંગલમૂર્તિ મોર્યા, ગણપતિ દેવા મોર્યા, તુલજાબલથી રોકડિયા ગણપતિ દેવા મો. તો ગણેશજી કંઈક આવી રીતના સુંદર શોભાયમાન છે. આ ફૂલની પાઘડી ગણેશજીની. પછી આપણે આ ગણેશજીને આંબલીના બાજુબંધ હાથમાં ને કડા હાથમાં જે પહેરાવ્યા એ, આ ગણેશજીની ધોતી. અને હવે આપણે ગણપતિ દેવાને આરતી કરશું, થાળ ધરાવશું મિત્રો. આજ વિઘ્નહર્તાને સેવા આવી રીતના કરાય રોજે રોજ, તો મહાગણપતિના આશીર્વાદ ફળે. તો ચાલો હું તમને ગણેશજીને હજી આગળ ફૂલ અર્પિત કરીશ એ દેખાડું. તો આપણે આ ફૂલ છે ગણેશજીને, તો આપણે આવી રીતના ગણેશજીને અહીંયા ફૂલ ચરણે મૂકી દઈશું. અને હજી આ ગણેશજીનું આખું ડેકોરેશન થશે એ પણ હું દેખાડીશ તમને. લાલ ફૂલની માળા તો કન્ટિન્યુ રહેજો, તમે દર્શન કરજો ગૌરીનંદન ગણેશજીના. તો આ છે લાલ ફૂલ. આ લાલ ફૂલનું આપણે ગણેશજીને માળા પહેરાવશું. ને અહીંયા ગણેશજી વ્હાઈટ ફૂલથી સુશોભિત થઈ ગયા. ને હવે આપણે આ ગણેશજીને માળા બનાવી લઉં, એ પછી તમને દેખાડીશ મિત્રો કે ગણેશજી કેટલા સુંદર લાગે છે અત્યારથી. તો કન્ટિન્યુ રહેજો મિત્રો. જય શ્રી ગણેશ. તો મિત્રો, આપણે ગણેશજી બહુ આપણા ગણેશજીને આખા ફૂલની માળાઓ નહીં પહેરાવીએ, કારણ કે બે ત્રણ જ ફૂલ આવશે, તો એક એક પાંદડીની માળા પહેરાવશું. તો હું આમાંથી એક એક પાંદડી કટ કરી આવી રીતે ને પછી એની માળા બનાવું, તો એ બની જાય એટલે હું તમને આપણે ગણેશજીને પહેરાવી દઈએ. તો મિત્રો, આપણે આ માળા બનાવી લીધી છે, ગણેશજીને પહેરાવી દઈશું. ને આ પાંદડીની માળા છે એ ગણેશજીને જ આપણે પહેરાવી શકશું. તો ચાલો ગણેશજીને આપણે હાર પહેરાવી દઈએ. વિઘ્ન હરો વિઘ્નહર્તા મંગળમૂર્તિ મોર્યા. તો હવે આપણે ગણેશજીને આ હાર ચડાવી દઈશું જે બનીને તૈયાર છે. ને તો જોઈ શકો, હવે હું પહેરાવી દઉં. તો જોઈ શકો મિત્રો, વિઘ્નહર્તા ગણેશજીને આપણે લાલ ફૂલથી બહુ સુગંધ મસ્ત આવે છે, પહેરાવી દીધી માળા. આપણે આપણે જાંબુના પાનનું ધોતી, પછી આંબલીના જે પાંદ હોય ખાટી આંબલીના, એના હાથમાં ગણેશજીને કડા, ગળામાં ગુલાબી ફૂલની માળા અને મુંગટ ગણેશજીનું આપણે સફેદ ફૂલથી અને બ્લુ ફૂલના પત્તાઓથી અને કેસરી ફૂલના વેલથી ગોઠાવી લીધું છે. આ ગણેશજી બહુ સુંદર સુસજ્જિત લાગે છે. હવે આપણે ગણેશજીને થાળ ધરાવશું, તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, આ છે આપણે લીલા બધાય ઝાડ અને આનો આપણે ગણેશજીનો પંડાલ એ ગોઠવશું. તો જે પંડાલની નીચે આપણા વિઘ્નહર્તા ગણેશજી બિરાજિત થશે. આ બધા રિયલ ઝાડ છે, તો તમે જોઈ શકો. આ છે તિલક તુલસી, આ છે વ્હાઈટ ફૂલનું સુગંધિત ઝાડ, ઓલામાં તુલસી છે અને બીજા ગુલાબના ફૂલ આપણે લેશું બાજુમાં રાખવા. કન્ટિન્યુ રહ્યો. હવે હું ગણેશજીનો પંડાલ અહીંયા આ જગ્યાએ ગોઠવી દઉં છું ને પછી આપણે ગણેશજીની આરતી કરીશું. તો આપણે આ લીલું કાર્પેટ છે મિત્રો, ગણેશજીને ત્યાં મંદિર પંડાલ ગોઠવવા. તો આ લીલા કાર્પેટને આપણે પહેલાં અહીંયા પાથરશું અને આ કેસરી જે છે વેલ્વેટનું એને આપણે ઢાંકી દઈશું હવે. અને આ લીલી ટેબલ છે ગણેશજી માટે ને એમાં લીલું કાર્પેટ આપણે પાથરી દઈશું. તમે કન્ટિન્યુ રહેજો, હું તમને આગળ બતાવું. તો આ લીલું કાર્પેટ મેં પાથરી લીધું છે મિત્રો, તમે જોઈ શકતા હશો ઓરસ ચોરસ. અને હવે આ લીલા કાર્પેટ ઉપર એકો એક હું ફૂલઝાડ ગોઠવીશ, તો એને ડેકોરેશન કરીને તમને બતાડું મિત્રો. તો ગણેશજી પંડાલમાં આવી ગયા છે મિત્રો ને બહુ સુંદર લાગે છે. તમને પંડાલ આખો દેખાડી દઉં. પંડાલમાં આવી છે ચકલી અને ચકલીઓ પર રાખી છે આપણે અલગ અલગ ઝાડે. ને આપણા હરિયાળી વાળો પંડાલ છે ગણેશજીનો. ગણેશજી ખૂબ સુંદર લાગે છે. અને ચાલો હવે હું ઉપરથી તમને આખું પંડાલ બતાડી દઉં ને આપણે ગણેશજીને આપણે આ ફૂલ અહીંયા ચડાવી દઈશું. તો કંઈક આવી રીતના પંડાલ છે આપણા ગણેશજીનો. ને ઉપરથી જોઈએ ત્યારે ગણેશજી નીચે બેઠા જોઈ શકતા હશો તમે. અને ગણપતિ દેવાને આ પંડાલમાં ઓલી સાઈડ બેઠા છે મંગલ મૂર્તિ મોર્યા ગણપતિજી. અને અહીંથી આખો નજારો હું તમને દેખાડું મિત્રો ગણેશજીનો. તો હવે ગણેશજી આપણા આ બેઠા છે, જોઈ શકો તમે. તો ગણેશજીનો આખો પંડાલ કંઈક આવી રીતના સુંદર સજાવવામાં આવ્યો છે ને બહુ સુંદર જ લાગે છે ગણેશજી આપણા. તો આવી રીતે જ આપણે ગણેશજીને રોજે રોજ તૈયાર કરશું. અને આજનો ગણેશજીનો આ શૃંગાર ચકલી અને ખુરશી ઉપર આજ ગણેશજી ચેર ઉપર બેઠા છે. તો હવે ગણેશજીને આપણે દુર્વાનું ઝાડ છે મિત્રો, એ ઝાડ ઉપર ને અહીંથી આપણે ગણેશજીને હવે પંડાલનું પાણી આપણે પીવડાવી દઈશું ગોળાનું.
તો આ માટીનું વાસણ એ આપણે ગણેશજીને ત્યાં, ને આપણે આ ગણેશજીની નાનકડી એવી પ્યાલી, ગ્લાસ અને આ ગોળા ઢાંકણું અને આ ગોળામાં શુદ્ધ જળ એ આપણે ભરી લેશું અને ગણેશજીને આપણે પાણી પીવડાવી દેશું મિત્રો, કે વિઘ્નહર્તા ગણેશજીને આપણે પાણી પીવડાવીએ. તો હે ગણપતિ દેવા, તમે પાણી પીઓ. વિઘ્નહર્તા મંગલમૂર્તિ ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા, વર્ષી રોકડિયા ગણપતિ દેવા મોર્યા. તો હે વિઘ્નહર્તા ગણેશજી, સૌના વિઘ્ન હરજો અને મંગલ કરજો સૌના. તો ગણેશજીને હવે હું બખાઈ ધરાવી દઈશ અને આપણા લાડકવાયા વિઘ્નહર્તા ગણેશજીનું ત્યાં આપણે પૂજન કરશું, આરતી કરશું. કન્ટિન્યુ રહેજો તમે મિત્રો. ને કેટલા સુંદર છે વિઘ્નહર્તા એ પણ મને જય ગણેશજી લખજો જરૂર ને જરૂર. વિડીયો સારો લાગતો હોય તો ગણેશજીને રોજ રોજ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ગણેશજી મારે ઘરે રોજ તૈયાર થશે હવે. મંગલમૂર્તિ મોર્યા મોર્યા. ગણેશજી આગળથી ઊભું થવાનું મન ન થાય. હવે હું ગણેશજીને થાળ ધરાવીને આરતી કરી લઈશ. તો આ છે મસ્ત મજાની બખાઈ ને મારા વિઘ્નહર્તાને હું આજે બખાઈથી મીઠું મોં કરાવીશ ને કહીશ કે બધાય ફ્રેન્ડ જે જોવે છે એ બધાયના જીવનના કંઈક ને કંઈક વિઘ્નો હોય તો દૂર કરજો ને સુખ સમૃદ્ધિ આપજો મંગલમૂર્તિ ગણેશજી. તો વિઘ્નહર્તા લંબોદર ગૌરીનંદ, તમને હું બખાઈ ખવડાવી દઉં. તો ગણેશજીને હું બખાઈ ખવડાવી દઉં. આપણા વિઘ્નહર્તા બધાયના દુઃખ હરે ને ગણેશજીને હું બખાઈ ખવડાવી દઉં. તો હે ગણપતિ દેવા, હે વિઘ્નહર્તા ગણેશજી, બખાઈ ખાઈને મીઠું મોં કરો ને તમારા નવા પંડાલમાં તમારું સ્વાગત છે. બધાયને સુખ સમૃદ્ધિ આપો વિઘ્નહર્તા ગણેશજી ને મંગલમૂર્તિ મોર્યા. તમને હું બખાઈ.
અમારી બખાઈ કાચના ધોયું ને જળ ખાધું. તો આપણે બખાઈ આંબલીને ધોઈ અને ધરી દીધી છે. બધા લાલ લાલ બહુ મીઠી ને સ્વાદિષ્ટ છે બખાઈ. તો ગણેશજી, તમે એક વખત સ્વીકાર કરશો બખાઈને અને વિઘ્નહર્તા ગણેશજી બખાઈને સ્વીકાર કરશો. અને હે વિઘ્નહર્તા, તમે તમારી બખાઈ જરૂર ખાજો. ને હવે હું ગણેશજીને બખાઈ ધરાવી જળ પીવડાવી દઈશ. ગણેશજીને પાણી પીવડાવી દીધું, બખાઈ ધરાવી દીધી અને હવે આપણે કરી લઈશું વિઘ્નહર્તાની આરતી. તો ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, ગૌરી નંદ વેલા આવો ગણરાજ રે, ગૌરી નંદ વેલા આવો ગણરાજ હે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. બોલો ગણેશ. હાલો મિત્રો, તો આપણે ગણેશજીને તૈયાર કરી લીધા. પછી આ જાંબુડીના ને તમને જોઈ શકો એમ બધા વસ્ત્ર પહેરાવી દીધા, સ્નાન કરાવી દીધું. અને હવે આપણે ગણેશજીને આવી રીતના જ આપણે રોજ ગણેશજીને યાદ કરશું. અને તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને મંગલ મૂર્તિ ગણેશજી માટે જય શ્રી ગણેશ જરૂર લખજો. અને વિઘ્નહર્તા ગણપતિના પૂરા વિડીયો જોશો તો તમને ખબર પડશે, નહીંતર તમને નહીં ખબર પડે મિત્રો. તો બસ આવી રીતે વિઘ્નહર્તાની રોજ સેવા કરીએ અને મંગલ મૂર્તિને રોજ આશીર્વાદ લઈએ. જય શ્રી ગણેશ, જય ગણપતિ દેવા. ને હવે આપણે વિડીયો.